ફાનસ પર જીવતા ઘરોમાં રાજ્યના ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાના પ્રયાસથી એમના ઘરોમાં વીજ પ્રકાશ પહોંચ્યો. પંચોતેર વર્ષ બાદ બગસરાના સુડાવડ ગામેના વિસ્તારમાં વીજળી આવતા સિત્તેરથી પંચોતેર વર્ષથી અંધકારમાં જીવતા ઘરોમાં રોશનીનો ઝગમગાટ થયો હતો. ત્યારે આજ દિન સુધી દીવા ફાનસ પર જીવતા ઘરોમાં રાજ્યના ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાના પ્રયત્નોથી ઘરોમાં વીજ પ્રકાશ પહોંચ્યો હતો ને ઉર્જા મંત્રી કૌશિક વેકરિયા સુડાવડ ગામ પહોંચીને વીજળી મેળવેલા ઘરોની મુલાકાત લઈને સુડાવડવાસીઓ સાથે મુલાકાત કરતા ગામમાં હરખની લાગણીઓ જોવા મળી હતી. બગસરાના સુડાવડ ગામની અંદર અંદાજે એક દોઢ કિલોમીટર સુધી આવેલા વાડ વિસ્તારમાં રહેતા પંદર જેટલા પરિવારો માટે આજે ઐતિહાસિક દિવસ સાબિત થયો છે. વર્ષોથી અંધકારમાં જીવન જીવતા આ પરિવારોના ઘરમાં આખરે વીજળી પહોંચી છે. લગભગ સિત્તેરથી પંચોતેર વર્ષથી અહીં વસવાટ કરતા પરિવારો અત્યાર સુધી દીવા, ફાનસ અને સોલાર લાઇટના સહારે જીવન પસાર કરતા હતા, પણ આજે જ્યારે તેમના ઘરમાં વીજળીના બલ્બ પ્રગટ્યા ત્યારે લોકોના ચહેરા પર એક અનમોલ ખુશી જોવા મળી હતી અને સોનાનો સૂરજ ઉગ્યો હોવાનો અહેસાસ સુડાવડવાસીઓએ કર્યો હતો. હરિભાઈ મકવાણાએ જણાવ્યું કે ગામથી એક કિલોમીટર દૂર આવેલા વિસ્તારમાં પંદર પરિવારો વર્ષોથી વસવાટ કરે છે, પરંતુ અહીં રહેતા કોઈએ પોતાના ઘરમાં ક્યારેય વીજળી જોઈ નહોતી. અમે દીવા અને ફાનસના અંજવાળે જીવન જીવતા હતા. સોલાર રાખવો પડતો હતો, પરંતુ પૂરતો પ્રકાશ મળતો નહોતો. આજે પંચોતેર વર્ષ પછી અમારા નિવાસ સ્થાને વીજળી આવી છે અને વીજળી આવતા હવે તેમના બાળકો રાત્રિના સમયમાં ઘરે બેઠા શાંતિથી અભ્યાસ કરી શકશે. આ વિસ્તાર વન્ય પ્રાણી પ્રભાવિત હોવાથી અંધારામાં ડર લાગતો હતો, પરંતુ હવે વીજળીના અંજવાળે સુરક્ષાની લાગણી પણ વધશે. અમારા ઘરમાં આજે વીજળી રૂપી દીવો પ્રગટ્યો છે, જાણે અંધકારમાંથી પ્રકાશ તરફની યાત્રા પૂર્ણ થઈ હોય તેવો અહેસાસ અનુભવાયો છે અને સરપંચ સહિત તમામ અધિકારીઓ અને પદાધિકારીઓનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. સુડાવડ ગામના સરપંચ પ્રવીણભાઈ આસુદરિયાએ જણાવ્યું કે ગામથી એક કિલોમીટર અંદર આવેલા આ વિસ્તારમાં છેલ્લા સિત્તેર વર્ષથી વધુ સમયથી પંદર પરિવારો વસવાટ કરે છે. આ પરિવારો દીવાના સહારે જીવન જીવતા હતા. અહીં જ્યોતિગ્રામ યોજના કે નિયમિત લાઇટની સુવિધા નહોતી, પરંતુ છેલ્લા એક વર્ષથી સતત મહેનત કરીને પીજીવીસીએલ તથા સ્થાનિક આગેવાનો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી. દરખાસ્ત તૈયાર કરીને સતત ફોલોઅપ કરાયો, જેના પરિણામે આજે અહીં વીજળી પહોંચી છે. જ્યારે જૂનાગઢ પીજીવીસીએલના કાર્યાલય ઇજનેર કેબી પટેલ દ્વારા પંદર ઘરોમાં વીજ જોડાણ આપી દીધું અને ડોક્યુમેન્ટેશનમાં વાર લાગી એટલે જ્યોતિગ્રામ યોજનામાં મફત વીજળી આપી હોવાનું જણાવ્યું હતું. ત્યારે આવા વીજળી વિહોણા ઘરોમાં રોશનીની આપવા નવનિયુક્ત ઉર્જા મંત્રી કૌશિક વેકરિયા પણ પધાર્યા હતા.
ને સુડાવડ વાસીઓએ સામૈયા કરીને મંત્રીને વધાવ્યા હતા. અંધકારમાંથી અંજવાળા કરનાર ઉર્જા મંત્રીએ સરકારનો આભાર માન્યો હતો. પીજીવીસીએલ વિભાગ દ્વારા જ્યોતિગ્રામના થાંભલાઓ નાખીને વીજળી ઘરોમાં આવવાથી અંધારામાં જીવતા લોકોએ આપ્યા અંતરના આશીર્વાદ. અને જે ઘરોમાં ફાનસ પ્રગટતા હતા ત્યારે પંખો, લાઇટ અને ટીવી શરૂ થવાની ખુશી વ્યક્ત કરતા ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાએ વિકાસની નવી કેડી કંડારવાનું કાર્ય ગણાવ્યું હતું અને વીજળી વિહોણા પરિવારને અંજવાળા કર્યા હતા. ને વર્ષોની વેદના બાદ સુડાવડના આ વાડ વિસ્તારમાં હવે સાચા અર્થમાં વિકાસનો પ્રકાશ પહોંચ્યો છે.
સુડાવડ ગામે ગામ વિસ્તારથી દૂર રહેતા પરિવારને જે વર્ષોથી એમની સમસ્યા હતી, હું ખાસ કરીને રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્ર પટેલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે પંદર જેટલા પરિવાર દેવી પૂજક સમાજ, માલધારી સમાજ જે ગામથી લગભગ એકાદ કિલોમીટર દૂર રહે છે અને વર્ષોથી જ્યોતિગ્રામ માટે જે ના મળી શકે એ પ્રકારના, કારણ કે ગામથી દૂર રહેતા હોય છે, ગામથી સેવાડાથી દૂર હોય છે અને પોતાની માલિકીની જગ્યા ના હોય, પણ સરકારે જે રીતે નિર્ણય કર્યો છે કે જે લોકો વર્ષોથી ત્યાં રહેતા હોય અને પંદર જેટલા પરિવાર એક સાથે રહેતા હોય તો એમને જ્યોતિગ્રામ આપવી જોઈએ. આ સરકારનો એક મહત્વપૂર્ણ નિર્ણય હતો. એ અનુસંધાને આજે એમને જ્યોતિગ્રામ યોજનાનો લાભ આપવામાં આવ્યો છે. જે રીતે પરિવારમાં ખુશી જોવા મળી રહી હતી, જે રીતે પરિવારમાં ખુશીના ઉલ્લાસ સાથે આજે અમે તેમના પરિવારની મુલાકાત પણ લીધી અને ખાસ કરીને ફરી ફરી રાજ્ય સરકારને હૃદયથી આભાર પણ માનું, હૃદયથી અભિનંદન પણ આપું છું. એ વિભાગના મંત્રી તરીકે એક સેવા કરવાનો જ્યારે મને મોકો મળ્યો છે ત્યારે એક સામાન્ય પરિવારને જ્યારે જ્યોતિગ્રામ યોજનાનો લાભ મળતો હોય ત્યારે હું ગામના સરપંચ ભાઈ શ્રી પ્રવીણભાઈ અને સમગ્ર ટીમનો પણ આભાર માનીશ. એ લોકોએ કાગળ પેપર પૂરા કરી અને અમારા ધ્યાન ઉપર મૂક્યું હતું અને સરકારે આ યોજનામાં એમનો લાભ આપી અને એમને જ્યોતિગ્રામનો પૂરતો લાભ પણ આપવામાં આવ્યો.
સાહેબ, એમાં એવું છે કે મારું નામ હરિભાઈ પોપટભાઈ દેવી પૂજક મકવાણા. તો અમે, મારું ગામ છે સુડાવડ, bagsara તાલુકો, amreli જિલ્લો. તો અમે અમારા ગરડિયાના અમે આ વર્ષોથી અમે લાઇટ વગરના હતા, ખાલી અમે દીવા કરી અને અહીં રહેતા હતા. તો અમારે આ બધી મુશ્કેલી હતી. તો અમારા ગામના સુડાવડ ગામના સરપંચ શ્રી પ્રવીણભાઈ આસુદરિયા, એને અમે અરજ કરી કે ભાઈ, અમને અમારે કોઈ રાહત કરાવી દો આગળ કોઈ હલીને. તો એણે અમને સપોર્ટ આપ્યો ને એની અમને આધાર મળ્યો. એટલે એણે અધિકારીઓને લગભગથી એણે કૌશિકભાઈ આવ્યા અને એણે અમને તાત્કાલિક અમને સહાય કરી અને આ લાઇટ ઘેરે ઘેરે લાઇટ પુગાડી દીધી. અંધારું હતું ત્યાં દીવા કરી દીધા અને ખૂબ ખૂબ અમને આનંદ છે. અમારા બાલ બસા હવે ગમે અંજવાળે રે, પછી પંખા ફરે, નકર અમને મચ્છર તોડી નાખતા હતા. ઘણી અમારે મુશ્કેલી હતી, પણ છતાંય સિંહ દીપડાનો ત્રાસ હતો અંધારે કહીએ, પણ ભગવતીએ અને અમને ભગવાને કાંઈ વાંધો આવવા દીધો નથી. પણ અમારે અંજવાળા થઈ ગયા. હવે કદાચ કાંઈ પણ અમારે મુશ્કેલી હોય તો એ જનાવર આવે, કોઈ અમારા બાલ બસા રખડતા, એટલે અમે નજરની સામે રહે અંજવાળે. તો પછી એમાં ભાજપ સરકારના હારા પ્રતાપ અને ભાજપ સરકાર છે, જીવવું છે ભાજપ સરકારમાં, મરવું છે ભાજપ સરકારમાં.
બાકી ભાજપ સરકાર અમારો માય બાપ છે. ભૂપેન્દ્રભાઈ પટેલ અમારા બાપ, અમારા સરકાર નરેન્દ્રભાઈ મોદી, અમારે જીવવું ન્યા, મરવું ન્યા અને કાયમ માટે અમારે ભાજપમાં રહેવું છે.
કેવું છે લાઈટ આવી તમને કેવું?
લાઇટ આવી ત્યાંથી અમને બહુ આનંદ, બહુ અમને ખુશી થઈ, અમારા બાલ બચ્ચાને, અમારે સભી લોકોને.
વિલાસ અને સુડાવડ ગામ. લાઇટ અમારે ત્રીસ વર્ષથી નથી. અત્યારે અમારે લાઇટ આવી હતી, પછી ટીવી, પંખા, ગલોબ બધું ચાલુ થયું, નકર અમે કાંઈ અંધારે હતા.
રોજ રાતે હું દીવો કરતા?
હા, દીવો.
આજથી અંજવાળા.
અંજવાળા.
કેવી ખુશી, કેવી રીતે?
એ ખુશી બહુ.
આભાર કોનો?
પરવીનભાઈ ની ઓલેથી અમારે લાઇટ આવી, સરપંચ પરવીનભાઈ સરપંચ.
બગસરા તાલુકાના સુડાવડ ગામે હું જ્યારે સરપંચ તરીકે ચૂંટાણા પછી મેં નેમ લીધી હતી કે છેવાડાના માનવી સુધી સરકારની યોજનાનો લાભ મળે. મારું ગામ સત્તરસોની વસ્તી ધરાવતું ગામ છે. આ વિસ્તારમાં જે આજે વીજળીકરણ થયું છે એ અમારો વાવડી ગામનો રસ્તો ગણાય. ત્યાં પંદરેક જેટલા પરિવારો વર્ષોથી વસવાટ કરતા હતા, પણ કોઈ પ્રકારની એને સુવિધા નહોતી અને એમને વીજળી આપી એ અમારો સંકલ્પ હતો, પણ ડોક્યુમેન્ટેશનમાં થોડો અમને સમય લાગ્યો, કારણ કે એ દેવી પૂજક વિસ્તાર છે. સામાન્ય રીતે એ વિચરતી જાતિમાં એ વિસ્તારમાં ફરતા હરતા રહેતા હતા. પંચોતેર વર્ષે એમને આજે અમે કૌશિકભાઈ આપણા ઉર્જા મંત્રીએ આજે આવી એમની ભલામણ અને એમના પ્રયત્નથી આ વિસ્તારને હું વીજળી અપાવી શક્યો છું, એનો મને આનંદ છે. આમ કહું તો ધનવાનોના મહેલમાં ઘીના દીવા થાય, પણ કુબાની અંદર જ્યારે એક ટમટમિયું થાય અને જે આનંદ થાય એ આજે સમગ્ર સમગ્ર સુડાવડ ગામને આનંદ થયો છે. એનો અમે ભાજપ સરકાર એટલે કે ભૂપેન્દ્રભાઈ સરકાર અને ઉર્જા મંત્રી કૌશિકભાઈ વેકરિયાનો અમે આભાર માનીએ છીએ સમગ્ર ગામ વતી. અને જેમને આજે સરકારની યોજનાનો લાભ મળ્યો છે એ પણ અમે બિલકુલ ફ્રી, એટલે એક પણ પૈસાનું કોટેશન ભર્યા વગર આજે પંદર જેટલા પરિવારને વીજળીકરણથી અહીંયા અમે એને દીવા જગતા કર્યા છે.
કેવી મહેનત ને કેટલા કરોડ લાઈટ આપી?
અ, મારું નામ કે બી પટેલ, કાર્યપાલક ઇજનેર, પીજીવીસીએલ જુનાગઢ ડિવિઝન વન છે. હું અત્યારે સુડાવડ ગામમાં આમ તો અ, પંદરેક જેવા પરિવાર છે જે લોકોને વીજળી અત્યાર સુધી મળી નહોતી. એનું કારણ હતું એનું ડોક્યુમેન્ટેશન નહોતા, પરંતુ સરપંચ શ્રી પ્રવીણભાઈના કારણે ડોક્યુમેન્ટેશન થતા અમે એમને ઝેડપી સ્કીમમાં દરેકને મફત વીજ જોડાણ આપેલ છે અને દરેકના ઘરમાં વીજ અ, પ્રવાહ ચાલુ કરેલ છે.